મારું નામ ઘનશ્યામ પરમાર, રહેવાનું સુરત. અત્યારે મહુવા શહેરને આંગણે સ્વામિનારાયણ સંપ્રદાયનું 185 વર્ષ જૂનું જે પ્રસાદીભૂત અને એક ઐતિહાસિક મહુવા શહેરની ધરોહર સમાન જે સ્વામિનારાયણ મંદિર છે, એ મંદિર પાસે એક અત્યારે પ્રતિકાત્મક રેલીનું આયોજન છે. એ રેલીની અંદરથી જે રેલીની જરૂરિયાત છે એ 11 ડિસેમ્બરે મધ્યરાત્રિએ સરદારના નિત્યસ્વરૂપ સ્વામીના મંડળના સંતો અને માણસોએ ભગવાનની જે મૂર્તિઓ છે એને વેદોક્ત વિધિ કર્યા વગર એનું ઉત્થાપન કરી લીધું અને મૂર્તિઓ અહીંથી અડધી રાત્રે લઈ ગયા. આજે અહીંયા હજારો સત્સંગી હરિભક્તો એકત્રિત થયા છે. એમના મનમાં એક જ પ્રશ્ન છે કે જો તમને મૂર્તિની સેવા પૂજા કરવાની જવાબદારી સોંપી હતી તો અડધી રાત્રે ચોરની માફક તમે અહીંથી મૂર્તિઓ લઈને ભાગ્યા કેમ? તમને કોની બીક છે? તમે મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર રાતોરાત દિવાલ કેમ ઊભી કરી? આ સત્સંગ સમાજનો પ્રશ્ન છે. હજારો સત્સંગીઓ આજે પેઢી દર પેઢીથી, પાંચ પાંચ પેઢીથી જે ભક્તો મંદિરે આવતા હતા, આગલી રાત્રે શયન આરતી કરી અને ભગવાનને પોઢાડી અને હરિભક્તો ઘરે ગયા હોય અને બીજે દિવસે સવારે આવે એટલે મંગળા આરતીમાં જોવા મળે છે કે મંદિરની ધજાઓ ઉતારી લેવામાં આવી છે. કોઈ એક હિન્દુ સાચો હોય એ ક્યારેય પણ કોઈ મંદિરની ધજા ઉતારવાનું કુકર્મ અડધી રાત્રે કરે નહીં. આપણા શાસ્ત્રોની અંદર, સનાતન ધર્મની અંદર કોઈ પણ મંદિરના વિધિ વિધાનો હોય છે, એની મૂર્તિ પ્રતિષ્ઠાથી માંડી એની સેવા, એની પૂજા, એના ધજાઓ બદલાવાના પણ મુહૂર્તો હોય છે. શુભ કામ અશુભ કામ ક્યારે કરવું આ બધું જોવામાં આવતું હોય છે. તો તમે સંત થઈ અને આવું જે હિન્દુ ધર્મને લાંછન લાગે એવું કૃત્ય કેમ કર્યું? મહુવા સત્સંગ સમાજ છે એની લાગણીઓને શા માટે દુભાવો છો? આજે લગભગ 25-25 દિવસનો સમય થઈ ગયો. ન્યૂઝ મીડિયા અને હરિભક્તોની લાગણી અને માંગણી, જો તમારી અંદર સાધુતા છે તો તમારી હૃદયની સાધુતા કેમ પીગળતી નથી? હજારો સત્સંગીઓ અહીંયા રડે છે. મેં મારી નજરની આજે સવારે મેં જ્યારે મહુવા આવ્યા ત્યારે મારી નજર સમક્ષ મેં જોયું એક સત્સંગી જેણે 29 વર્ષ સુધી અહીંયા ભગવાનના દર્શન કરેલા છે. આજે એની આંખમાં આંસુડા આવી ગયા કે અમારા ઠાકોરજીને લઈને તમે કેમ રાતોરાત જતા રહ્યા. હજારો સત્સંગીઓ આજે પણ માંગ કરે છે કે મહુવાની જે ભગવાનની મૂર્તિઓ છે એને પાછી મંદિરની અંદર પ્રસ્થાપિત કરો અને મંદિર છે પૂર્વવત ચાલુ કરો. ભક્તોના જે નિયમ છે નિત્ય ભગવાનના દર્શન કરવાના એને શા માટે બંધ કરી અને તમે પાપમાં પડો છો? જો તમારી અંદર સાધુતા રહેલી છે તો આ આટલા બધા હરિભક્તોની જે લાગણી છે તમારા સુધી કેમ નથી પહોંચી રહી? આ પ્રશ્ન લઈ અને અત્યારે મહુવા શહેરને આંગણે સ્વામિનારાયણ સંપ્રદાયના સંપ્રદાયના હરિભક્તો 185 વર્ષ જૂનું જે બિહારીલાલજી મહારાજના સ્વહસ્તે પ્રસ્થાપિત મંદિર છે એની ગરિમા એને પુનઃ સ્થાપિત કરવા માટે એકત્રિત થયા છે.
બોલો લક્ષ્મી નારાયણ.